લે દીપા, હે દીપા, શું કરે ઘરમાં?
હા.
ઘરમાં આખો દાડો બહાર નહીં નીકળતો.
બેઠો તો.
શું બેઠો તો બેસ, વાત તો.
બોલો.
ત્યાં રંગાભાઈ હાથ તો હોય ને થોડીક બાજરી પહેરી નાખે.
ચમ? બારી પહેરવાની?
હોવે.
હાલ જાવ.
હોવે, જા ઘરે હશે હો.
હા.
હટ આવજી.
હા.
અને પાછું હજી ટ્રેક્ટર વાળા પાસે જવું પડશે.
હા, બરાબર.
બોલો.
જજો.
ઓમે.
શું કોમે?
સાર વાટવા પારો.
અત્યારે તાપના?
ઉવે જ ને, ઉવે જ ને.
મારા કાકો ઘરે બોલાવે.
ચમ?
બાદરી પહેરવાની.
અત્યારે વાળી બાજરી પહેરાય? આવા શિયાળાની ના પહેરાય કશું.
પહેરાય. કેમ ના પહેરાય? પહેરાય. એ બોલાવે રા, મને હાથમાં મેલ્યો.
ચકન છે?
એ ઘરે રહ્યા.
નક્કી?
નક્કી.
સારું, હેડ આવું.
આવજો, વાટ જોઈને. વેલજીબા.
બોલ છોકરા.
શું કરો છો?
હે, આ પેપો કાઢીને જતી રહી એકોર મેલું બોધે લેતી તોય.
તો હવે શું લેવા બતા છે? સિલો સડો ને.
શીલા હવે સોળ વાગે ને ઉનાળા એટલે સોયલે બોધવા પડશે હવે. પડી રહે. બોલ, ચમ આવ્યો તો?
મારા કાકા કીધું બાદરી પહેરવાની.
હે?
બાદરી પહેરવાની.
તાર કાકા કીધું હે?
હોવે.
બાજરી પહેરવા?
હોવે.
પણ તાર કાકા તો કશું 12 મહિના સુધી પૈસા ચાલતા નહીં. ગોમાં કેટલાના બાકી છે? પૂછજે જણ કે કને આલ્યા કોઈ?
ઈ તો એની હાલે ને તો હું હાલ દઈશ પગારના દાડે.
હે, નક્કી?
નક્કી.
તાર જોડે આવ્યો હું પાછો.
સારું, મારી જોડે હાલ.
હવે એક રૂપિયો હાલતા નહીં, એવો કંજૂસ છે તાર કાકો.
ઈ તો હું હાલ દઈશ.
માગવા જત કે હેલાર વાત. આ સુધી કેટલા પૈસા બાકી સોંપડી હતા બી હમણાં તને હટ મોડો આય.
ઈ તો હું પગારના દાડે હાલ દઈશ.
નક્કી?
નક્કી.
હાર હેડ, કેમ આવું હેડ.
હા.
હવે તું આવ્યો છે તો નાની પાડો. થોડો હાથ આવ્યો, હવે જવું પડશે ને. જાવ નતું ફતાવાન પહેરવા, બાજરી પહેરવા. રૂપિયો હાલતા છે ને મારા બેટા હમણ જાય અને આવી જાય છે એકદમ લુખવાડ એક જાતની.
આપણે કેવી અસલ બાજરી પહેરી દેવાની હો.
કાકા આવે છે રહ્યા.
હો અસલ.
એમ કોઈ ઘાના નતું કર્યું?
હોવે. ના, ઈ તો એમ કહેતા હતા કે તાર કાકો પૈસા નહીં હાલતા.
એવું કહેતા હતા એમ?
હોવે.
સારું, ભૂ લઈને બાજરી પહેરાવી દો પછી વાત.
ઈ તો
આમાં વ્યવહાર રાખો ટ્રેક્ટરનો હારો ભાઈ.
સારું. એટલે આપણને નવા નવા આપણે તો ચો એક પેલો હોય છે.
એમ?
આજે આજકાલ બીજો.
પણ પછી આમાં કોમ ના થાય આપણું.
એટલે આ નવા ટ્રેક્ટર વાળાને પકડવાનું ટુડા.
નવો તો નવો નવ દાડા.
ના ના, હું તો બધું આવું શીખર આખા ગોમના ટ્રેક્ટર વાળા માગે.
એમ?
હવ.
ઉભો રે. હા.
આટલી વાર બુડા કઈ નહીં વાત જોઈ રહ્યા છે.
વાહ, પણ હમા કરી તો ના જોડ્યું વળગાડ્યું.
એવું એમ?
હા.
આ વાહ વાને હારું પાનનો રાખ્યો કે.
એમ રંગન લાયા ને પહેરવા?
હોય હોય.
આમ પહેરતા આવડે કે એમ?
હવે જોઈ જ જુઓ વાત કેમ થાય.
તું તારે પહેરવા ગયો છે?
ના,
ગયો છે.
હે ચાલો, મોડો થાય પછી મારે બીજે જવાનું.
જો હડો હવે ઉતાવળ કરો, જો હડો હું બીજવારો લઈને આવું. હેડો ખેતરમાં લઈ જાઓ હેડો ટ્રેક્ટર.
હા, રોમા ડ્રાઈવર મારો રાજી બચ્ચો જો મંગો.
એવું એમ? એટલે એ તો ચોય પીન ફરતો હશે.
હવે એને ફોન કરવો પડશે ને. હા, ફોન તો કરવો પડશે એને.
એટલે વેલજીભાઈ તો ભૂલ થઈને બેઠો તો.
ક્યાં?
એટલે હું આવતો ને વાટમાં તાર.
ના, દારૂ તો નહીં પીતો.
હા, એ દારૂડિયા બારૂડિયા સડવા ના દેતા પાછા.
હા, દારૂ નહીં પીતો હમું તો.
શું કીધું? ના કાકી બાજરીની માં ફાડી નાખશે.
ઓવે
હા, કરજો, મારે ફોન થાય રહ્યો.
હોવે એ હારું, આ તરત આવા હેડો.
તરત તરત આવો તો.
એ હા
ડ્રાઈવર હારો લાગીને પછી તમે પહેરવા વાળા નોક ના કાઢતા
હારું હારું, હું ચાલ. તું તો એના કાલે વેલજી ભાઈ કાલે જ કરે.
એમ ને?
એ સાચી.
બાજરી પહેર.
મંગો, એ ચાલુ કરજે કરવાનું. હા, હું મંગાને ફોન કરો, આવ્યો આવે તો તેથી. હા, મંગો આવે તો મારે કેમ કે સારું વાટા જવું પડશે. કેટલા છે મંગા? આ બાજરી પહેરવાની ફટાબાન. હે, તરત આવ, તરત ખેતરમાં આવી જાઓ, ટ્રેક્ટર લઈને હોય તરત આવે તાર. બધા ચારનો જો છે, દેખાતો નહીં. હા, રોહન મેલ આ તરત. હા હા,
હલો, એ આવી ગયો હો, તરત આવી ગયો હો. હાલો ટ્રેક્ટરમાં જઈને વાત.
હે
મંગા મંગા હેડકી છે જોતાલ નો.
હા આવી ગયો, હમણાં પહેરી નાખો બધું.
અલા, ચારનો વાટ જોડો છે, રગડો છે જોતો.
હા પીછે જ
અને શું હતું? હે, આમ બરાબર ધંધો તો ના, બરાબર સારું કરી દે. પહેરવાની બાજરી એ નાહી ઉછળી મેલ બધું. આયા લઈને ભાઈ બાજરી રંગન હાચવજે. હું આવું સાર વાઢે.
પકડજે ભાઈ હો.
અલા વેલજીભાઈ પીધેલો નહીં.
ના ના, નહીં પીતો.
એ મંગા શું કરે લે અહીંયા?
કરે લે અહીંયા?
નશો ચડાવવો પડે. હવે બાજરી ના હારી પહેરાય.
હવે તો સુધરો, હવે તો સુધરો.
તારે શું જોવાનું? તું પહેર. અમે બધી પહેર નાખું જોઈએ.
કે ભેગા
હમણે આમ થયો, આમ ને આમ થયો મૂકશે.
આ હેડવાની હાલત નહીં.
તા પીવી હે?
ના, હવે નાઈ દે. એનું બેટરી હેડે લા હોય છે.
પકડજે હો.
અમે આગજો રેડી હરકી બિરકી. એ તો બધું રેડી છે, રેડી છે. કોઈ ના પડતો છે
તું ઘણું માં બે જતો રહે.
કે તું
મારા ટ્રેક્ટરમાં
પેલા ફતોબા મારી નાખશે. અમે
તો ટ્રેક્ટર મારું જ છે. આહા. હવે ચડ્યો હા. હા બટે પકડવી હોય.
આગજો.
હા હોય ને, આ તો પાછું પડી ગયેલું.
અને આ શું પહેરાયો તું? અને આ ફતાબાની બાજરી પહેરવા આવ્યો છે કે શું કરવા આવ્યો તું?
શું બસ?
હા,
તારે શું જોવાનું ભજીયા?
બાજરી પહેરવા છે શું કરે? અરે દારૂ પીતા ત્યારે આ ફતાબાનું બધું બગાડવા આવ્યો છે કે પાછા ટ્રેક્ટર હાંકવા બાજરી પહેરવા આવ્યો છે?
બાજરી પહેરવા આવ્યો. ફતોબા મને કોઈ નહીં કહેતા, તું શેનો કે ભજીયા.
એટલે અમારે ફતાબાને જ કેવું પડશે તેને.
હેડ પર હેડ ઓમેટ હેડ. એમ તો જાય હે. હા, હમણાં આ મને રાખું તાર કે હે ને કે ચૂ તું હાકે હે. ઓના પગ જ ભાજ નાખું કે ટોટિયા દવાખાના પડ્યો રહે તાર ખબર પડશે. મને ઉભા રહો હો, આવું રહો.
આ તો તોડી ઉડે ને મને હાથ પગ હાજા ના રાખો, પણ ક્યાં નહીં સારી વાત છે કે પીને રમણ ભમણ છેડ્યું હોય એ તો ઉગે તારી વાત.
એટલે મંગા પેલા મારી નાખો આવે તેમ ધોડાયો
હા, એ તો તમારે શાદ એવું થાય એમ એ મને જરાય ગમતો નહીં રહ્યો.
અને કઈ દે તો.
હે શોખે કદાચ મૂચો બીયો હું માં એ દોઢું પણ મને નહીં ગમતું.
હા પણ આવો શું વિરુદ્ધ છે તારો? શું દોઢું બોલે?
એ ઘણો દોઢિયો હે એ તો તમને નહીં ખબર.
હાલવાઈ જાય, હાલવાઈ મારી ગયો તો તારો બા. આને ઓછો પી, ઓછો ઓછો પી હવે તો.
હલવા જેવા અમે જિંદગી પૂરી થઈ રહી હવે તો. અત્યારે પ્યારી રહ્યા
પહેરી રહ્યા પેલા ફતો બા ધોકે ધોકે મારશે.
બાજરી થઈ રહી, બાજરી થઈ એવું વાંચું હે ને મેં 200 મણ થાય એવું લાગે.
થઈ રહી પૂરી. હાર લો.
હા, પૈસા કોણ આલવાનું?
હે પૈસા મને શી ખર?
પૈસા હે
કોણ આવી તું પહેરવા વાળું? કહેવા વાળું કોણ આવી તું?
ક્યાં બા હતા?
તમને ખબર
તમારા બા નતા?
ના? અમાર બા નતા.
તો તું કોણ છોકરો બટે? તું કોણ છોકરો?
મને નહીં ઓળખતો તું?
ના, તું તારો બા થવું તું કઈ ના બોલાય ના.
ચમ હવે કાલનું આજ વ્યાજ ભર્યું છે ને બોલ બોલ કરે ખથા આપે ઊંધું નાસી છે હમણાં.
હા હા, તો કરું એટલે એ
તું શું ટ્રેક્ટર હાંકવા કશું આવડે આવડે ને ધોળ્યું આવે હે
અમે હે થાપ થાપ કર મેલી.
તને તને પટાઈ ગઈ હું હાલ દઈ મેચડી.
હે મજૂર આવ્યો મને પકે.
આ વળી પીન આવ્યું છે ને બૂટ બચ કરે છે.